જય ગંગા મૈયા. ગંગા મૈયા હરિદ્વાર. શાસ્ત્રોમાં, પુરાણોમાં, સંતોએ, ભક્તો, કવિઓએ ગંગાજીનો મહિમા ખૂબ જ વર્ણવ્યો છે. એકણ કડડો હાડડો તટગંગામાં નાય, માનવીય કુળમાં કોઈ ભૂતનો હરજે ભાગીરથી. ઉપરથી પંખી ઉડીને ઓલા કાંઠે વહી જાય ને એનો પડછાયો પડે ને એ પણ પાવન થઈ થઈ જાય ભાઈ. હા, તો કવિએ મા ગંગાજીને પૂછ્યું, અમારે ત્રાપજના કવિ શ્રી ભવાનીસિંહ ગોહિલ, ભવાની બાપુએ મા ગંગાને પૂછ્યું કે હે મા ગંગા, તારામાં તો ભક્તો આવીને સ્નાન કરે, ભગત આવે, ઠગત આવે, ડાકુ આવે, ચોર આવે, બધાને તું પાવન કર ને બધાના પાપ લઈ લે. હે, તો આ બધો પાપનો જથ્થો તારામાં ભેગો થાય તો એ પાપનું શું? ત્યારે ગંગા મૈયા જવાબ આપે કે હે કવિરાજ, મારે પણ કોઈની વાટ હોય, બધાના પાપ ભેગા કર્યા હોય ને, મારે પણ કોઈની વાટ હોય. કોની? કે બાળાપણે ભક્તિ કરે ને જગમાં રહે ઉદાસ, બાળાપણે ભક્તિ કરે જગમાં રહે ઉદાસ, તપ તીરથ ઉનકી આશા કરે, કબ આવે હરિકો દાસ. હે, બાળાપણમાં ભક્તિ કરીને જગમાં ઉદાસ રહે ને ભગવાનનું ભજન કર્યું કર્યું હોય એવો ભક્ત આવીને મારામાં એક ડૂબકી મારે ને મારા પાપ એ ધોઈ નાખે ભલા માણા. આવો ગંગાજીનો મહિમા. તો હરિદ્વાર માતા ગંગાના દર્શન કરી સ્નાન કરીને ખૂબ આનંદ થયો. જય મા ગંગે, હર હર ગંગે, જય મા ગંગે, હર હર ગંગે, જય ભોલેનાથ.